જય હિન્દ દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને અત્યારે હાલ હું પહોંચી ગયો છું ભાવનગરના જીએમડીસી, જે તગડી ગામમાં આવેલું છે. ભાવનગર જિલ્લામાં સૌથી મોટું જીએમડીસી હોય તો આ તમે જોઈ શકો છો. અહીંનો કોઈક નજારો તમને રસ્તામાં પણ આ શું કહેવાય, કોલસો જોવા મળશે. એટલે કોલસો બનાવવાની ફેક્ટરી, કોલસો કાઢવાની ખાણ છે, બરોબર, જેને જીએમડીસી કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો, એટલો કોલસો જ કોલસો. આવો નજારો પહેલી વાર મેં જોયો છે અંદરથી. તમે જોઈ શકો છો, એટલું બ્લેક જ તમને નજરે પડશે, બ્લેક બ્લેક વસ્તુ જે હાલ આ બધું જે છે એ અંદરથી કાઢવામાં આવેલો છે કોલસો છે જમીનની અંદરથી, બરોબર. આ રીતના કંઈક અહીંનો માહોલ છે. વાહન તમે જોઈ શકો છો, આ જીએમડીસી છે, જોઈ શકો છો તમે. અને ગાઈઝ, હું તો પહેલી વાર છું આ જીએમડીસી માં, પહેલી વાર હું આવ્યો છું, બરોબર. રહું છું નજીક પણ પહેલી વાર, બરોબર. હાલ જઈ રહ્યા છીએ મેં ભૂતેશ્વર, પણ વચમાં જે આવ્યું છે એટલે હું કહું શૂટ કરી લઉં, બરોબર. એ રીતના કંઈક છે. અને અહીંયા જે આ નજારો છે બહુ જોવા લાયક છે, આ તમે જોઈ શકો છો. ટ્રકો ચાલી રહ્યા છે, અહીંયા પ્રોસેસ ચાલુ રહી છે. અને આ જે શું કહેવાય ભઠ્ઠી છે તેમાંથી ધુમાડો પણ નીકળી રહ્યો છે, તમે જોઈ શકો છો. આ રીતના કંઈક છે અહીંનો નજારો, માહોલ. અને રસ્તામાં ગાઈઝ એ લોકો કોલસો જોવા મળે છે તમને. આ રસ્તો આખો બ્લેક છે, આ કોઈ ડામર નથી, બરોબર. આ કોઈ પ્રકારનો ડામર નથી, આ ખાલી જે છે એ શું કહેવાય કોલસાથી ટકાયેલો આ રસ્તો છે, તમે જોઈ શકો છો. અને આ અહીંયા જે છે એ શું કહેવાય અંદરથી ખોદકામ કરીને આ જે કોલસા જે છે એ કાઢવામાં આવે છે, તમે જોઈ શકો છો. અહીંયા ટ્રક ચાલી રહ્યો છે, મોટા બિગ ટ્રકો, નાના નહીં મોટા ટ્રક છે આ આ બધા મોટા ટ્રક છે, તમે જોઈ શકો છો. આ ભઠ્ઠીમાંથી અહીંયા ધુવાડો નીકળી રહ્યો છે, અહીંયા એક ટ્રક ચાલી રહ્યો છે, જોઈ શકો છો તમે. બહુ શું કહેવાય આમ જોરદાર માહોલ જે છે એ જોવા મળી રહ્યો છે. અને હું તો પહેલી વાર છું ગાઈઝ, અહીંયા પહેલી વાર આવ્યો છું. અને જે આ જે તમને બીજું જે નીચે ધુમાડો ધુમાડો બતાવે છે તે કોઈ ધુમાડો નહીં, અહીંયા એક મોટો એવો ખાડો છે અને અહીંયા પાણી છે, નીચે પાણી છે ને એમાંથી અંદરથી કોલસો કાઢવામાં આવે છે, તમે જોઈ શકો છો. આ રીતના કંઈક અહીંનો માહોલ છે. જો એક મોટો બિગ ટ્રક આવી રહ્યો છે, તમે જોઈ શકો છો, મોટો ટ્રક, બિગ ટ્રક જે છે એ આવી રહ્યો છે, હું તમને બતાવું છું. એટલે શું કહેવાય આમ નોર્મલ નહીં, જે આપણે રોડ રસ્તા પર રોજ જતા હોય એવો નથી, મોટો ટ્રક છે, તમને હું બતાવું, જોઈ લો કેવડો મોટો ટ્રક છે છે ને.
આવડો મોટો ટ્રક તમે નહીં જોયો હોય ગાઈઝ, પહેલી વાર. આ જે મોટો ટ્રક જે છે એ મેં ખુદે પણ પહેલી વાર જોયો છે, બરોબર. આ રીતના કંઈક ભરીને લઈ જતા હોય છે. પછી અહીંયા જે આ જે કોલસો છે તેને રિસાયકલ કરેલો છે, એટલે આમાં ફેરફાર કરવામાં આવે છે. એ ઉપર વહી આવો. અને હાલ જે છે આ આપણા ટ્રક, નાના ટ્રક, બરોબર, જોઈ શકો છો તમે. આ રીતના કંઈક અહીંયા આવો માહોલ છે. તો આ વરસાદના લીધે હમણાં બંધ હોય એવું લાગે છે, એટલે કમસે કમ ખાલી ત્રીસ ટકા કામ ચાલી રહ્યું છે. આ રીતના કંઈક અહીંયા બોર્ડ મારેલું છે. આ રીતના ટ્રક ચાલી રહ્યા છે. અને જે જોવાલાયક વસ્તુ જે છે એ ગાઈઝ અહીંયા છે, પણ ત્યાં અત્યારે જવાનો આપણી માટે આપણી પાસે સમય નથી, બરોબર. અને ગાઈઝ તમે જો મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. આવા નવા વિડીયો હું તમારી સમક્ષ લાવતો રહીશ જાણકારી માટેના, જે તમે નહીં જોઈ હોય તેવી જગ્યાઓ તમારા માટે હું લાવીશ. તમને ઘર બેઠા બધું શું કહેવાય આમ દર્શન કરાવીશ, ઘર બેઠા તમને બધું બતાવતો રહીશ, બરોબર. આ રીતના અહીંયા કંઈક કામગીરી ચાલુ રહી છે. અને બીજું જે છે કે ભાઈ જે હું તમને કહું, હું પણ ખૂબ જ એક્સાઇટેડ છું કે ભાઈ આ પહેલી બાજુ જે છે એ શું છે, જે મોટું ખાણ છે, મોટી ખાણ છે, ત્યાં પાણી નીકળે છે, એની ઉપરાંત કોલસો નીકળી રહ્યો છે. અત્યારે હાલ એમાંથી એક ટ્રક આવી રહ્યો છે, અવાજ આવી રહ્યો છે, બરોબર. હું પણ એક્સાઇટેડ છું કે ત્યાં જઈને જોઈએ, પણ અત્યારે સમય નથી મારી પાસે કે ભાઈ જઈને આપણે જોઈએ, બરોબર. એટલે અત્યારે હાલ જઈ રહ્યા હતા ભૂતેશ્વર મેરડીમાં, પણ વચ્ચે જે આ જીએમડીસી આવ્યું એટલે મને એવું થયું કે આનો એક વ્લોગ તો બને, બરોબર ગાઈઝ. અને આવું બધું જોવાનું મને પણ ખૂબ શું કહેવાય આમ શોખ છે કે ભાઈ એવી બધી વસ્તુ જોઈએ, જે ન જોઈ હોય તે જોવાનું બહુ આમ મન થાય, એટલે જોવાની આમ શું કહેવાય મગજમાં એક એ ઘૂસી ગયેલી હોય, એક્સાઇટેડ હોય આપણે જોવા માટે, બરોબર. અને મેં તમને કીધું એમ આ કોલસો રસ્તામાં છે, કોલસાનો જ રસ્તો બનેલો છે એવું તમારે માનવાનું, બરોબર. બ્લેક બ્લેક તમને જે નજરે બતાય છે કોલસો છે, બરોબર. અને અહીંયા જો કામગીરી ચાલી રહી છે, ટ્રક ભરાઈ રહ્યો છે, જેસીબીથી ભરી રહ્યા છે. અને અહીંયા મોટું શું કહેવાય મોટો ઢગલો છે, જે કોલસાનો ઢગલો છે, આ રિસાયકલ કરેલો છે, બરોબર. આ અંદરથી આવું બ્લેક ના નીકળે, અંદરથી એવું બ્લેક ના નીકળે, અંદરથી એવું જો કંઈક નીલા કલરનું નીકળે, નીલો કલર, ગ્રીન કલર જેવો, ગ્રીન નહીં સોરી, નીલો ગ્રે કલર જેવું નીકળે. પછી આને રિસાયકલ કરે ફેક્ટરીમાં, પછી તે બ્લેક કલરમાં ફેરવાય, પછી તે શું કહેવાય ઉપયોગ થઈ શકે તેવો બની શકે છે, બરોબર. અને ગાઈઝ, ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દીજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.